નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ આઠ બે બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસો એકાવનથી પચીસો છ, ઈસબગુલ જે છે એકવીસો પચાસથી સત્યાવીસો પાંસઠ, તલ સફેદ જે છે સત્તરસો પંચાણુંથી બાવીસો દસ. પછી આગળ છે જીરું જે છે બત્રીસો નેવુંથી એકતાલીસો છોતેર, રાયડો જે છે એક હજારથી એક હજાર સત્તાવન, વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે બાણુંસો પચાસ. અને હવે છેલ્લે છે મેથી જે છે એક હજાર પંચાવનથી એક હજાર પંચાવન, સુવા જે છે બારસોથી ચૌદસો પાંચ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.